બનાસકાંઠાનું બે ભાગમાં વિભાજન થતાં બનાસકાંઠાની ભૌગોલિક ઓળખ બદલાઈ, બનાસકાંઠાના રાજકીય સમીકરણો બદલાયા. ત્યારે જાણીએ બદલાયેલી ઓળખ અને બદલાયેલા રાજકીય સમીકરણો વિશે વિસ્તૃત માહિતી. પ્રાકૃતિક વૈવિધ્યતા ધરાવતા બનાસકાંઠામાં નદીઓ, ગીરમાળાઓ, સપાટ મેદાનો, ઝાડી ઝાંખરા, જંગલો અને સરહદી જિલ્લા તરીકેની બનાસકાંઠાની ઓળખ બદલાઈ. વાવથરાદ જિલ્લો સરહદી જિલ્લા તરીકે અસ્તિત્વમાં આવ્યો. બનાસકાંઠામાંથી વાવથરાદ જિલ્લો અસ્તિત્વમાં આવતા મારા જિલ્લામાં બનાસ, છીપુ વગેરે નદીઓ વહે છે. મારા જિલ્લામાં અરવલ્લીની ગીરમાળાઓ આવેલી છે. મારા જિલ્લામાં વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી આવેલું છે. મારા જિલ્લામાં સિંચાઈ માટે દાંતીવાડા, છીપુ અને મુક્તેશ્વર, હડમતિયા જેવા સિંચાઈના સ્ત્રોતો આવેલા છે. જિલ્લામાંથી સરકારને ખનીજ થકી 500 કરોડ જેટલી મસમોટી રકમની આવક થાય છે. આ તમામ ઓળખો હવે ચેન્જ થઈ. ત્યારે જાણીએ આજના બ્રેકિંગ ન્યૂઝ અને ત્યારબાદ કરીએ આપણે ઉપરોક્ત ચર્ચા. ત્યારે બનાસ ડેરીની ચૂંટણીમાં 15 ડિરેક્ટરો બિનહરીફ થયા હતા અને માત્ર દોતા બેઠક ઉપર ચૂંટણી યોજાયેલ હતી, જેમાં આજ રોજ મતગણતરી હાથ ધરાતા ભાજપના ઉમેદવાર અમરતજી પરમારનો 55 મતે વિજય થયો છે. આમ બનાસ ડેરીના નિયામક મંડળમાં ભાજપ પ્રેરિત શંકરભાઈ ચૌધરીની પેનલનો ભવ્ય વિજય થયો છે. બનાસકાંઠા જિલ્લાના વિભાજન સાથે રાજકીય સમીકરણો પણ ચેન્જ થયા છે. બનાસકાંઠાના 9 ધારાસભ્યોમાં થરાદથી શંકરભાઈ ચૌધરી, વાવથી સ્વરૂપજી ઠાકોર, દિયોદરથી કેશાજી ચૌહાણ, ડીસાથી પ્રવીણભાઈ માળી અને પાલનપુરથી અનિકેત ઠાકર, આ 5 ધારાસભ્યો ભાજપના છે. જ્યારે વડગામ, દોતા અને કાંકરેજ ઉપરથી ક્રમશઃ જિગ્નેશ મેવાણી, કાંતિભાઈ ખરાડી અને અમરતજી ઠાકોર કોંગ્રેસના ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવેલા છે. જ્યારે ધાનેરાથી માવજીભાઈ દેસાઈ અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટાયેલા ધારાસભ્ય છે. આમ બનાસકાંઠામાં કાંકરેજ, દાંતા, વડગામ કોંગ્રેસ પાસે છે, જ્યારે પાલનપુર અને ડીસા ભાજપના છે. ત્યારે 60-40નો રેશિયો છે. લોકસભાની ચૂંટણીમાં પાલનપુર વિધાનસભા ક્ષેત્ર કોંગ્રેસ તરફે રહ્યું છે. ડીસામાંથી ભાજપની લીડ તૂટી છે. ત્યારે બનાસકાંઠાના રાજકીય સમીકરણો બદલાયેલા જોવા મળી રહ્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાંથી 2 જિલ્લાઓ અને 4 તાલુકાઓ અસ્તિત્વમાં આવતા હવે સંગઠનની રચનાઓ પણ રાજકીય પાર્ટીઓએ કરવી પડશે. ભાજપ બૂથ લેવલથી લઈ પ્રદેશ લેવલ સુધી સંગઠનમાં માહિર છે. ત્યારે કોંગ્રેસ પ્રમુખ થરાદવાવ જિલ્લાના હોય કોંગ્રેસે બનાસકાંઠા જિલ્લામાં નવેસરથી સંગઠનની રચના કરવી પડશે તેઓએ બનાસકાંઠાના નવા પ્રમુખ બનાવવા પડશે. ત્યારે કોંગ્રેસનો ઇતિહાસ ઇતર કોમ સાથે જોડાયેલો રહ્યો છે. ઇતર કોમમાંથી આવતા બીકે ગઢવી પરિવારે કોંગ્રેસનું નેતૃત્વ સુપેર નિભાવ્યું છે. ત્યારે કોંગ્રેસમાં જો ખેંચમખેંચ નહીં થાય તો કોઈ ઇતર કોમના ચહેરાને સુકાન સોંપાશે અને જેનાથી કોંગ્રેસનું સંગઠન મજબૂત બનશે તેવો આશાવાદ કોંગ્રેસના કાર્યકર્તાઓ વ્યક્ત કરી રહ્યા છે. વાત કરીએ નવનિર્મિત વાવથરાદ જિલ્લાના વિકાસની, તો વાવથરાદ જિલ્લો માત્ર ખેતી અને પશુપાલન ઉપર નિર્ભર છે. આ જિલ્લાનો પ્લસ પોઈન્ટ એ છે કે તેને સબળ નેતૃત્વ મળ્યું છે. વાવથરાદ જિલ્લાના એક જ નેતા પ્રણેતા છે. એક જ વ્યક્તિ સમગ્ર સમીકરણો બદલી શકે છે. આપણે જોયું છે કે જૂથ વગર, મોટા સમાજ વગર એકલા નરેન્દ્રભાઈ મોદીએ સૌનો સાથ સૌના વિકાસના સૂત્ર સાથે ગુજરાત અને દેશમાં સુશાસન પ્રસ્થાપિત કરી. ये मत कहो जग में कर सकता क्या अकेला, आकाश में करोड़ों तारे हैं टिमटिमाते, पर अंधकार नष्ट करता वो चंद्रमा अकेला. આ પંક્તિને નરેન્દ્રભાઈ મોદીએ યથાર્થ ઠેરવી છે. વાવથરાદ જિલ્લાનો વિકાસ થશે. જો કચ્છના જિલ્લાનો થયો છે તો અમારા વાવથરાદ જિલ્લાનો થશે. જ્યારે ઇઝરાયલ જેવી આબોહવા અને ભૌગોલિક પરિસ્થિતિ વાવથરાદ જિલ્લો ધરાવે છે. જો 100 વર્ષથી ઓછા સમયના ગાળામાં ઇઝરાયલ વિકસિત રાષ્ટ્ર બન્યું હોય તો વાવથરાદ જિલ્લો વિકસિત બનશે તેવો લોકો આશાવાદ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે આવા તથ્યપૂર્ણ સમાચાર અને ઐતિહાસિક વાતો જાણવા માટે ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. ભારત માતા કી જય.